નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નવા વિડીયો સાથે આવી ગયા છીએ ખારચિયા ગામની અંદર, જે આપણે શ્રીજી ફર્ટિલાઇઝરનું વર્ષોથી આ બે ભાઈઓ છે જે સાથે ખેતી કરે છે અને આપણી શ્રીજી ફર્ટિલાઇઝરનું ખાતર અને દવાનો ઉપયોગ કરે છે. તો આજે આપણે એમની મુલાકાત કરવા માટે આવ્યા છીએ અને આજની વિડીયો બનાવવાની તારીખ છે 5/7/2025 અને શનિવાર. તો આપણે જે ભાઈઓ વર્ષોથી આ ખાતર વાપરે છે એમના આપણે વ્યૂ લેવા માટે આવ્યા છીએ અને ખાતરનું રિઝલ્ટ જાણવા માટે આવ્યા છીએ. તો આપણે એમની પાસેથી જ આ બધી વસ્તુનો પરિચય લઈએ. નામ બતાવશો?
વિપુલભાઈ પ્રેમજીભાઈ બુટાણી, ગામ ખારચિયા.
Mobile number?
99043 96525.
તમારું?
ભરતભાઈ બુટાણી.
અને તમે જે મગફળીનું જે વાવેતર કર્યું છે એમાં કયા કયા ખાતર આપેલા છે અને એના રિઝલ્ટ બાબતે થોડુંક આપણે ખેડૂત મિત્રોને જાણ કરશો?
આપણે આ કયું છે?
એરડીનો ખોળ છે
એરડીનો ખોળ અને આ કાર્બન દાણેદાર આવે, એ બે ખાતર આમાં નાખેલા છે.
અને કાર્બન. તો ખેડૂત મિત્રો, આ જે ખેડૂતો છે એમણે મિક્સ એરંડીનો ખોળ, જેમાં કે લીંબુડી, એરંડાનો ખોળ, તમાકુનો દર, મરઘાની જરાક, આ બધી વસ્તુ દાણા સ્વરૂપે આવે છે અને ત્યારબાદ કાર્બન, બે વસ્તુનો મિક્સ કરી અને મગફળીની અંદર આપેલું છે અને એનું રિઝલ્ટ એમને સારું મળ્યું છે અને વર્ષોથી આ વાપરતા પણ આવે છે. તો તમે રિઝલ્ટે પણ જોઈ શકો. તો આપણે એ જ ખેડૂતો પાસેથી જાણકારી મેળવીએ કે જે આ જે ખાતર છે એ બીજા ખેડૂતોને વાપરવા માટે સજેશન કરી શકાય કે કેમ છે. તો વિપુલભાઈ, તમે જણાવશો કે આજે તમે ઈડીનો ખોળ અને કાર્બનનો જે ઉપયોગ કર્યો છે એ આપણે બીજા કોઈ ખેડૂતોને વાપરવા માટેનું સજેશન કરવું હોય, રિઝલ્ટ એના સારા છે ને?
હા, વાપરવું વાપરી શકાય, સારામાં સારું. રિઝલ્ટ બહુ સારું.
અને આ જ વસ્તુ તમારા ખેડૂતભાઈને જોતી હોય તો આપણે જેતપુર ફોન દ્વારા મળી શકે છે, જેમાં કમલેશભાઈ ઢોલરિયા કરીને છે કે જેમનો મોબાઈલ નંબર છે 7283841602. ત્યારબાદ પ્રકાશભાઈ છે જેમનો મોબાઈલ નંબર છે 7069584181. આ બે નંબર ઉપર ફોન કરી ઓર્ડર લખાવશો એટલે આજ માલ છે તમારા ઘર સુધી કંપની તરફથી પહોંચાડવામાં આવે છે, જેનો ચાર્જ કોઈ અલગથી લેવામાં આવતો નથી.
કાપી નાખ. આજે કંપની તરફથી, શ્રીજી ફર્ટિલાઇઝર કંપની તરફથી ખેડૂતોને પ્રોત્સાહિત માટે ગિફ્ટ આપવામાં આવી છે, કે જેની અંદર આપણે દવા છંટકાવ કરવા માટેની ગન જે કહેવાય એ આપી છે. અને આ ગનની જે પાવર ક્ષમતા છે 12 વોલ્ટની છે, એટલે કે દવા છંટકાવની જે સ્પ્રે છે એ ફૂલ હાઈ પ્રમાણમાં થાય છે, કે જેને લીધે હરેક છોડના હરેક પાંદ ઉપર દવાનો પ્રવાહી પહોંચી શકે છે. ત્યારબાદ 1થી 2 ઓવર એક સાથે તમે લઈ શકો છો. આ ગનનો ઉપયોગ કરવાથી દવાનું પ્રમાણ પણ ઓછું જાય છે અને રિઝલ્ટ તમને ઝડપથી અને સારા એવા પ્રમાણમાં મળે છે. ખેડૂત મિત્રો, આવા નવા અવનવા વિડીયો સાથે આપણે ફરી મળીશું આવતા નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આપણે જય ભારત, જય હિન્દ, જય જવાન, જય કિસાન.